એક જગ્યાએ વાંચેલું કે વાર્તાઓ સાંભળવી દરેક બાળકનો અધિકાર છે. મમ્મી પપ્પા, નાના નાની કે પછી દાદા દાદીની એ તો ફરજ કહેવાય કે પોતાના બાળકોને નવી નવી વાર્તાઓ કહેવાની. પરંતુ અફસોસ, આ મોબાઈલના જમાનામાં આવી વાર્તાઓ ભૂલાતી જાય છે. આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ, જેને કદાચ નાનપણમાં તમે સાંભળી હશે. જો ના સાંભળી હોય તો એને એકવાર સાંભળવા તૈયાર થઈ જાઓ અને જો સાંભળી હોય તો તમારા બાળપણમાં ફરી એકવાર ખોવાવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ. એક ગાઢ જંગલ હતું અને એની ધાર ઉપર એક કઠિયારો રહેતો અને આ કઠિયારાને એક છોકરો અને એક છોકરી. આ બંને છોકરાની નાની ઉંમરમાં જ માતા ગુજરી ગયેલી, એટલે થોડા દિવસ બાદ કઠિયારાએ બીજા લગ્ન કરેલા. કઠિયારો આખો દિવસ જંગલમાં લાકડા કાપ્યા કરતો ને સાંજે એ ગામમાં વેચવા જાતો. એમાંથી જે થોડા ઘણા પૈસા મળતા એમાંથી પોતાના કુટુંબનું પોષણ કરતો. આખું કુટુંબ એક તૂટી ફૂટી ઝૂંપડીમાં રહેતું. કઠિયારો લાકડા કાપવા જંગલમાં જાય ત્યારે એની પરમાં બંને બાળકોને ખૂબ હેરાન કરતી. એ એવું માનતી કે આમ કરવાથી છોકરા જતા રહે અને પછી આપણે સુખેથી રહી શકીએ. હવે બન્યું એવું કે શિયાળાનો સમય હતો. કઠિયારાનું કામ મુશ્કેલીથી ચાલતું. લાકડામાંથી પૂરતા પૈસાય નહોતા મળતા અને એટલા પૈસામાં આખા કુટુંબનું ભરણ પોષણ થતું નહીં. એટલે એક દિવસ રાત્રે એની પત્નીએ એને કીધું, આપણા ઘરમાં અનાજ ખૂટી ગયું, બે માણસ પણ પેટ ભરીને ખાઈ શકે એટલું નથી, એટલે તમે આ છોકરાઓને ક્યાંક મૂકી આવો, જંગલમાં ક્યાંક એવી જગ્યાએ મૂકી આવો કે ફરીથી ઘરે પાછા જ ન આવે. કઠિયારાએ જવાબ આપ્યો, ના ના હો, એમ નહીં બને. છોકરા હજી ઘણા નાના, જંગલમાં ભૂખથી ટળવળીને મરી જાય અથવા તો જંગલી જાનવરો એને મારી નાખે. પત્નીએ મોઢું ચડાવીને કીધું, તમને ઠીક લાગે ને એમ કરો, છોકરાની હારે રાખો ને ભૂખે મરો. ખાવાનું તો ઘરમાં છે નહીં કાંઈ. તમારા છોકરા અહીંયા રહીને પણ ભૂખે જ મરવાના છે. જંગલમાં કદાચ એમનું નસીબ જાગે ને કદાચ એને ભૂખે નોય મરવું પડે. આવી રીતે એ દુષ્ટ સ્ત્રીએ કેટલાય પ્રકારે કઠિયારાને સમજાવવા માંડ્યો. છેવટે થાકીને એણે પત્નીની વાત માની લીધી અને કીધું, ઠીક, કાલે આપણે બંને છોકરાને જંગલમાં મૂકી આવશું. હવે કઠિયારો પત્ની સાથે વાતો કરતો હતો ત્યારે બંને છોકરા પથારીમાં પડ્યા પડ્યા આ સાંભળતા હતા. હજુ એમને ઊંઘ નહોતી આવી. એમને લાગ્યું કે માતા પિતા કંઈક વાત કરે છે, એટલે તેઓ બંને ધ્યાનથી સાંભળતા હતા. આ બધી વાત સાંભળી અને બંને છોકરા ગભરાઈ ગયા. છોકરી નાની હતી, એ તો સાંભળીને રડવા લાગી અને રડતા રડતા પોતાના ભાઈને કે, ભાઈ, આ લોકો કાલે આપણને જંગલમાં મૂકી આવશે, જંગલમાં વાઘ સિંહ આપણને ખાઈ જશે. બીક તો ભાઈને લાગતી હતી, પણ એ મોટો હતો, સમજુ હતો. એણે પોતાની બહેનને સમજાવતા કીધું કે તું ડરતી નહીં, હું તારી સાથે જ રહીશ. આપણે ગમે એ રસ્તો શોધી કાઢશું. મને એક ઉપાય યાદ આવ્યો છે. તું ચૂપચાપ પથારીમાં સૂઈ રહે, હું બહાર જઈને આવું છું. આમ કહી ભાઈ ઉઠ્યો અને પોતાના ઘરની બહાર ગયો અને છોરી છુપીથી ઝૂંપડીની બહાર જઈને આકાશમાં પૂર્ણચંદ્ર ઉગ્યો હતો એ જોવા લાગ્યો. એની બાજુમાં જ એક નદી વહેતી હતી અને એના કિનારે પડેલા પથ્થર ચાંદનીના પ્રકાશમાં ચમકતા હતા.
ભાઈએ એ કાંકરા વડે પોતાના બધા ખિસ્સા ભરી લીધા અને પછી ચૂપચાપ ઝૂંપડીમાં પ્રવેશીને સૂઈ ગયો. બીજા દિવસે અપર માતાએ છોકરાઓને વહેલા ઉઠાડી દીધા. થોડી જ વારમાં હાથ મોં ધોવડાવીને તૈયાર કરી દીધા. પછી બોલી, ચાલો, આજે આપણે બધાએ જંગલમાં જવાનું છે. તે તમારા પિતા લાકડા કાપશે અને આપણે એને મદદ કરશું. બંને છોકરાને ખાવા માટે જાડા જાડા રોટલા આપ્યા અને પછી બધા સાથે ચાલવા લાગ્યા. રસ્તામાં કઠિયારાએ જોયું કે છોકરો ચાલતા ચાલતા વારંવાર ઊભો રહેતો હતો. એ વખતે પાછળ નજર પણ નાખ્યા કરતો હતો. કઠિયારાએ તેને ધમકાવતા કીધું, હામે જોઈને હાલને, પાછળ હું જોવેસ? ક્યાંક ઠોકર વાગી જાહે. છોકરાએ જવાબ આપ્યો, પિતાજી, હું મારી બિલાડીને જોઉં છું. એ ઝૂંપડીના છાપરા ઉપર બેઠી છે અને આપણને જોઈ રહી છે. પણ વાત કંઈક જુદી જ હતી. છોકરો થોડા થોડા અંતરે પથ્થર નાખતો હતો. આ રીતે એ ઘરે પાછા ફરવા માટે નિશાન બનાવતો હતો. ચાલતા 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 બધા જંગલની વચ્ચે ગાઢ જંગલમાં આવી ગયા. ત્યાં આવીને કઠિયારાએ કેટલાક લાકડા ભેગા કર્યા અને પછી તાપણી સળગાવી અને છોકરાને કીધું, તમે અહીંયા બેસીને તાપો, હું હમણાં લાકડા કાપીને આવું છું. તમારી મા પણ મારી સાથે આવશે. બંને છોકરા તાપણી પાસે બેસી ગયા. ચારેય બાજુ ઘેરું જંગલ, દૂર દૂર સુધી ઝાડ ને ઝાડી સિવાય કાંઈ ન દેખાય. દૂરથી ખટ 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 એવો અવાજ આવતો હતો. છોકરા સમજ્યા કે પિતાજી હજુ લાકડા કાપે છે. પણ સાચી વાત કંઈક જુદી જ હતી. કઠિયારો અને એની પત્ની તો ક્યારનાય ત્યાંથી છૂમંતર થઈ ગયેલા. ખટખટનો અવાજ તો સૂકી ડાળીઓનો થતો હતો. બે ડાળીઓ હવાથી હલીને એકબીજા સાથે અથડાતી એટલે ખટ ખટ અવાજ આવતો. હવે ધીમે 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 રાત પડી ગઈ. કઠિયારો તો પાછો આવ્યો જ નહીં. છોકરા તો થાકીને ત્યાં જ તાપણા આગળ સૂઈ ગયા. અચાનક રાત્રે એમની આંખ ઉઘડી ગઈ. હવે છોકરાને બીક લાગવા માંડી. ચારેય બાજુ અંધકાર ફેલાયેલો હતો. ઝાડ ઉપર ઘુવડ બોલતા હતા. દૂરથી શિયાળની લારી સંભળાતી હતી. એટલે છોકરી તો ડુસકા ભરવા લાગીને બોલી, ભાઈ, આપણે તો આ જંગલમાં ભૂલા પડી જઈશું. હવે ક્યારેય ઘરે નહીં જઈ શકીએ. એટલે એનો ભાઈ બોલ્યો, ગભરાઈશ નહીં, હમણાં ચંદ્ર ઉગશે ને અજવાળું થશે. એ વખતે આપણે ઘરે જવા માટે નીકળી પડશું. તું મારો હાથ પકડી લેજે, હું તને આરામથી ઘરે પહોંચાડી દઈશ. અને થોડી જ વારમાં ચંદ્ર ઉગ્યો. જંગલમાં ચાંદનીનો પ્રકાશ ફેલાઈ ગયો. અંધકાર ઘટી ગયો. છોકરો પોતાની બહેનનો હાથ પકડીને ઘર તરફ ચાલવા લાગ્યો. તેણે રસ્તામાં પેલા પથરા નાખ્યા હતા. એ પથરા ચાંદનીના પ્રકાશમાં ચમકતા હતા, એટલે રસ્તો શોધવામાં સહેજ પણ મુશ્કેલી પડી નહીં. આ પ્રમાણે રસ્તો શોધતા શોધતા તેઓ ઝૂંપડીએ આવી પહોંચ્યા. તેમને જોઈને અપરમાએ ગુસ્સાથી ગર્જના કરીને કીધું, તમે બંને તોફાની છો. ક્યાં જતા રહ્યા હતા? અમે જંગલમાં કેટલી શોધ કરી, તમે મળ્યા જ નહીં. આટલી બધી વાર રખડ્યા કરો છો બહાર?
પણ કઠિયારાએ પોતાના છોકરા ઉપર દયા લાવી અને આગળ આવી તેને પ્રેમથી પોતાના પડખામાં લઈ લીધા અને બંનેને ઝૂંપડીમાં લઈ જઈ અને ખાવાનું આપ્યું. વળી પાછા થોડા દિવસ પસાર થયા. કઠિયારાની આવક ખૂબ થોડી હતી, એ કારણે બધાને અડધા ભૂખ્યા રહેવું પડતું. એટલે ફરીથી કઠિયારાની પત્નીએ કીધું, આપણે ફરીથી આ છોકરાને જંગલમાં મૂકી આવીએ. કઠિયારાનો જીવ નો હાલ્યો, પણ પત્નીની હાક આગળ તેને નમતું ઝૂકવું પડ્યું અને બીજા દિવસે સવારે ફરીથી બધા જંગલમાં જવા નીકળી ગયા. માતા પિતાની આ વખતની યોજના વિશે છોકરાઓ જાણતા નહોતા, એટલે કાંકરા તો સાથે હતા નહીં, પણ અપરમાએ ખાવા માટે મોટા મોટા રોટલા બનાવી આપેલા અને આ છોકરાએ નિશાની તરીકે રોટલાના ટુકડા ફેંકવા માંડ્યા. આ વખતે કઠિયારો એમને વધારે ઊંડા જંગલમાં લઈ ગયો. એ દિવસે પણ કઠિયારાએ તાપણી સળગાવી અને છોકરાઓને ત્યાં બેસાડ્યા. બંને છોકરા પિતાની રાહ જોઈને થાક્યા, ત્યાં જ સૂઈ ગયા અને રાત્રે ઊંઘ ઉડી તો ડરના કારણે નાની બેન રોવા લાગી. છોકરાએ તેને દિલાસો આપતા કીધું, ડરીશ નહીં, આ વખતે પણ આપણે સહેલાઈથી ઘરે પહોંચી જઈશું. મેં રસ્તામાં નિશાની તરીકે રોટલાના ટુકડા ફેંક્યા છે અને એનાથી આપણે જલ્દી ઘરે પહોંચી જઈશું. પણ આ વખતે ધારણા ખોટી પડી. છોકરાએ રસ્તામાં રોટલાના ટુકડા ફેંક્યા હતા એ પક્ષીઓ ખાઈ ગયા. એક પણ ટુકડો બચ્યો નહોતો. બંને ભાઈ બહેન જંગલમાં ભટકવા લાગ્યા. તેમને ઘરનો રસ્તો જ ન મળ્યો. ભટકતા ભટકતા તેઓ વધારે ઘેરા જંગલમાં આવી ગયા. આમ ને આમ 3 દિવસ પસાર થઈ ગયા. ભૂખ લાગે ત્યારે જંગલી ફળ ખાઈને પેટ ભરી લેતા. રાત્રે કોઈ ઝાડ નીચે કે ગુફામાં સૂઈ જતા. સવાર પડે એટલે ફરીથી ચાલવા લાગતા. એક દિવસ આ જ રીતે તેઓ જંગલમાં આગળ વધી રહ્યા હતા. અચાનક તેમણે એક ઝાડની ડાળી ઉપર સફેદ ચકલી બેઠેલી જોઈ. તે સુંદર રાગે ગીત ગાતી હતી અને બંને છોકરા ત્યાં ઊભા રહી એનું ગીત સાંભળવા લાગ્યા. અચાનક ચકલી પાંખ ફડફડાવીને ઉડવા લાગી. તે ખૂબ જ સુંદર લાગતી હતી. બંને બાળકો એની પાછા પાછા દોડવા લાગ્યા. ચકલી પણ જાણે એની સાથે રમતી હતી. એ પછી એ ધીરે ધીરે ઉડતી અને થોડે દૂર જઈ અને ઝાડ ઉપર બેસી જતી. છોકરા નજીક આવે એટલે પાછી ઉડતી. એમ કરતા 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 જંગલમાં બનેલી એક ઝૂંપડી ઉપર જઈને બેઠી. ઘોર જંગલમાં આવી સુંદર ઝૂંપડી જોઈને છોકરાને તો ખૂબ નવાઈ લાગી. અંદર જઈને જોયું તો આખી ઝૂંપડી ભોજનની સુંદર ચીજોથી ભરેલી. બારીઓમાં જલેબી લટકતી હતી. સીડી સાકરની બનેલી હતી. બંને છોકરા મીઠાઈ તોડી તોડીને ખાવા લાગ્યા. થોડી વારમાં ઝૂંપડીનો દરવાજો ખુલ્યો અને એક ડોશી લાકડીના ટેકે ચાલતી ચાલતી બહાર આવી. ડોશીને જોઈ બંને છોકરા થરથર થરથર ધ્રુજવા લાગ્યા. એમના હાથની મીઠાઈ છૂટીને જમીન ઉપર પડી ગઈ. એટલે ડોશી બોલી, છોકરાઓ, ડરશો નહીં, મીઠાઈ પેટ ભરીને ખાઓ, પણ ઘરને નુકસાન ન કરતા. આવો આવો આવો, અંદર આવો, હું તમને જાત જાતની મીઠાઈ આપું.
બંને છોકરા ડોશીની જોડે ઝૂંપડીની અંદર ગયા. ત્યાં ડોશીએ તેમને ખૂબ સારું સારું ખાવાનું આપ્યું. ઘણા દિવસથી છોકરાને ખાવાનું મળ્યું નહોતું, એટલે તેમણે તો પેટ ભરીને ખાધું. એ પછી ડોશીએ એમને માટે બે નાના નાના પલંગ તૈયાર કરી આપ્યા. છોકરા થાકેલા હતા, થોડી જ વારમાં ઘસઘસાટ ઊંઘી ગયા. આ ડોશી ખરેખર તો દુષ્ટ જાદુગર હતી. તે નાના છોકરાને લલચાવીને પકડી લેતી અને પછી એને ખાઈ જતી. એની આંખો નબળી હતી, તે દૂરની વસ્તુ જોઈ ન શકે, પણ એનું નાક તેજ હતું. દૂરની વસ્તુ સૂંઘીને તે જાણી લેતી. આ બંને ભાઈ બહેન જંગલમાં ભટકતા હતા એ વાતની એને ખબર પડી ગઈ હતી. તેમને ફસાવા માટે જ એણે આ માયાવી ઝૂંપડી બનાવી હતી. બીજા દિવસે સવારે ડોશીએ બંને છોકરાને જોવા આવી. બંને છોકરા આરામથી પથારીમાં સૂતા હતા. એ એટલી બધી ખુશ હતી કે એક સાથે એને બે છોકરા મળ્યા હતા. ડોશી મનમાં જ બબડી, આ છોકરા જાડા અને તંદુરસ્ત હોત તો તો વધારે સારું હોત. આ છોકરા તો જરાક દુબળા પાતળા છે, પણ વાંધો નહીં. પછી તો એણે કાળજીથી ભાઈને ઉઠાડ્યો અને એક લોખંડના પાંજરામાં પૂરી દીધો. છોકરો તો ઊંઘતો જ હતો, શું થયું એને એની ખબરેય ન પડી. એ પછી ડોશીએ એની બેનને ઉઠાડી અને બોલી, ઉઠ આળસુ છોકરી, ચાલ ચાલ કામે લાગી જા. ચૂલો સળગાવીને પાણી ગરમ કર, પછી નાસ્તો તૈયાર કરવામાં મને મદદ કર. મેં તારા ભાઈને પાંજરામાં કેદ કરી દીધો છે, એને જરા તગડો બનાવીશ પછી ખાઈશ. નાની છોકરી તો બિચારી આ સાંભળીને મૂઢ બની ગઈ. આંખ ચોળતા ચોળતા એ બેઠી થઈ. એને તો કાંઈ સમજાણું નહીં. ડોશી એને ધક્કા મારીને રસોડામાં લઈ ગઈ, કામે લગાડી દીધી. છોકરી રડતા રડતા કામ કરવા લાગી. એ પછી ડોશીએ વિવિધ પ્રકારની રસોઈ બનાવી. એણે પાંજરામાં પડેલા છોકરાને ઉત્તમ પદાર્થો ખાવા માટે આપ્યા, હલવા, પૂરી, દૂધ, મલાઈ. પણ છોકરીને સાવ સૂકી અને વાસી રોટલી ખાવા માટે આપી. આ રીતે દરરોજ દિવસો પસાર થવા લાગ્યા. દરરોજ ડોશી પાંજરા પાસે જતી અને એ છોકરાને ઉત્તમ ભોજન આપતી અને પૂછતી, છોકરા, તારી આંગળી બતાય તો, દૂધ મલાઈ ખાઈને તું કેટલો તાજો થયોસ એ હુંય જોઉં. છોકરો ખૂબ ચાલાક, ડોશીની યોજના એ બરાબર સમજતો હતો. એને એ પણ ખબર પડી ગઈ હતી કે ડોશીને બરાબર દેખાતું નથી, એટલે આંગળીને બદલે ખાવા પીવાની ચીજ ધરી દેતો અને ડોશી સમજતી કે છોકરો જાડો થઈ રહ્યો છે, છતાં પણ એ બડબડાટ કર્યા વગર રહેતી નહીં. હું તને ખાવાની ઉત્તમ વસ્તુ આપું છતાં તું તગડો કેમ નથી થતો? છેવટે એક દિવસ ડોશીએ કીધું, હવે હું વધારે નથી રાહ જોવાની છોકરી, તું કાલે વહેલી ઉઠજે, ઝડપથી બધા કામ પતાવી દેજે. કાલે હું તારા ભાઈને રાંધીને ખાવાની છું. આ સાંભળીને બેન તો ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. એ રડતા રડતા બોલી, આની કરતા તો જંગલી પ્રાણીઓએ અમને ફાડી ખાધા હોત તો સારું હતું. ડોશીએ તેને ધમકાવતા કીધું, ચૂપ રે, બડબડ ન કર, તારી ધારણા પ્રમાણે કાંઈ જ થવાનું નથી, રડવાનું બંધ કર. અને બીજા દિવસે સવારે બેન તો વહેલા ઉઠી. ના છૂટકે ડોશીના હુકમ પ્રમાણે કામ કરવું પડ્યું. એક મોટું વાસણ પાણીથી ભરી એને ચૂલા ઉપર મૂકવું પડ્યું. પછી ડોશીએ હુકમ કર્યો, જા, જલ્દીથી લોટ બાંધીને રોટલી બનાવવાની તૈયારી કર.
લોટ બંધાઈ ગયો એટલે ડોશીએ કીધું, જા હવે ચૂલામાં જઈને જો, પાણી બરાબર ગરમ થયું છે કે નહીં. ડોશીએ ચૂલો ઘણો મોટો બનાવડાવેલો. ડોશીના કહેવાનો ભાવાર્થ છોકરી સમજી ગઈ. એણે વિચાર કર્યો, હું ચૂલામાં દાખલ થઈશ તો ડોશી મને તો એમાં કેદ જ કરી દેશે. આમ તે સૌ પહેલાં મને જ શેકી નાખશે. આવો વિચાર કરીને એ બોલી, ચૂલાનું મોં તો ઘણું નાનું છે, એમાં હું કેવી રીતે જાઉં? ડોશીએ ગર્જના કરી, ચૂલાનું મોં ઘણું નાનું નથી, કેવી મૂર્ખ છે તું! ચૂલામાં કેવી રીતે જવાય એની તને ખબર નથી? જો, આટલું તો મોટું છે. આમ કહીને ડોશીએ પોતાનું માથું ચૂલામાં નાખી બતાવ્યું. આ છોકરી એ જ તકની રાહ જોતી હતી. તરત જ એણે ડોશીને જોરથી ધક્કો માર્યો અને ડોશી ઊંધે માથે ચૂલામાં જઈ પડી અને બહારથી આ છોકરીએ ચૂલાનું મોઢું બંધ કરી દીધું. તે પછી દોડતી પોતાના ભાઈ પાસે પહોંચી ગઈ અને ઝટપટ પાંજરાનું તાળું ખોલી નાખ્યું. ભાઈને પાંજરાની બહાર કાઢ્યો ને જણાવ્યું કે તેણે કેવી રીતે ડોશીને સળગતા ચૂલામાં ફેંકી દીધી. આ સાંભળીને એનો ભાઈ ખૂબ જ ખુશ થયો. એ પછી બંને ભાઈ બહેને મળી અને ડોશીની ઝૂંપડીમાં લૂંટ ચલાવી. ડોશીએ અનેક પ્રકારના હીરા મોતી ખૂબ પૈસા ભેગા કરેલા. બંને છોકરાએ આ બધું ભેગું કરી લીધું, પોતાના ખિસ્સાઓમાં ભરી લીધું. પછી તો બંને ત્યાંથી ભાગવા લાગ્યા. થોડી જ વારમાં તેઓ ખૂબ દૂર નીકળી ગયા. રસ્તામાં એક નદી આવી. નદી એટલી મોટી હતી કે હોડી સિવાય પાર કરી શકાય નહીં. છોકરી તો ચિંતાથી બોલવા લાગી, હવે શું કરવું? આ નદી ઉપર તો પુલય નથી, આજુબાજુ હોડી નથી, આપણે કેવી રીતે સામે કાંઠે જઈશું? એટલે એનો ભાઈ બોલ્યો, જો ત્યાં સફેદ બતક તરે છે, હાલ આપણે ત્યાં જઈએ, કદાચ એ આપણી મદદ કરે. બતક પાસે પહોંચીને એ છોકરીએ ગાવાનું શરૂ કર્યું. બતક એની નજીક આવી તે તેમને સામા કિનારે લઈ જવા તૈયાર થઈ. પહેલાં તો છોકરીને પોતાની પીઠ ઉપર બેસાડી અને સામે કાંઠે ઉતારી દીધી. પછી એના ભાઈને એ જ રીતે સામે કાંઠે ઉતારી દીધો. નદીના બીજા કિનારે આવીને બંને ખુશ ખુશ થઈ ગયા. આ વિસ્તાર તો એમનો જાણીતો હતો. એમણે ઝડપથી ઘર તરફ રસ્તે ચાલવા માંડ્યું. થોડી જ વારમાં પોતાની ઝૂંપડી પાસે પહોંચ્યા. એક ઝાડના થડ પાછળથી એમણે જોયું તો એમના પિતા એક ખૂણામાં બેસીને લાકડા કાપતા હતા. તે અત્યંત દુઃખી લાગતા હતા. છોકરા નજીક ગયા તો કઠિયારો તેમને વળગી પડ્યો અને બોલ્યો, જ્યારથી તમને જંગલમાં છોડી આવ્યો ત્યારથી મને ચેન નહોતું. કાયમ તમારી યાદ ગાવતી અને તમને યાદ કરીને રડ્યા કરતો. ભગવાનની કૃપાથી તમે પાછા આવી ગયા છો. હવે હું કાયમ તમને મારી પાસે જ રાખીશ, તમને સહેજેય તકલીફ નહીં પડવા દઉં. છોકરા પણ પોતાને પિતાને મળી અને અત્યંત ખુશ થઈ ગયા. પછી એમણે જંગલમાં મળેલી ડોશીની વાત કરી. ખિસ્સામાંથી હીરા મોતી મોહોર પૈસા કાઢી અને ઢગલો કરી દીધો. કઠિયારો તો આ બધું ફાટી આંખે જોઈ જ રહ્યો. આટલું બધું ધન એણે કોઈ દી સપનામાંય નહોતું જોયું. આ બધું ધન જોઈ અને અપરમાં પણ ખુશ થઈ ગઈ અને આ પ્રમાણે એમની ગરીબી દૂર થઈ ગઈ. અને પછી બંને ભાઈ બહેનને એની મા પણ રાખવા લાગી અને બધાએ ખાધું પીધું ને મોજ કરી.
મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.